મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં આજની કેબિનેટની બેઠક યોજાશે. સાંજે ચાર કલાકે મળશે આ કેબિનેટની બેઠક. પીએમ મોદીના ગુજરાત પ્રવાસ અંગે કરાશે સમીક્ષાઓ. બજેટ સત્રમાં બાકી કામ અને નવા બિલ અંગે પણ ચર્ચાઓ થશે. કૃષિ વિભાગ ચાલી રહેલી ખરીદી બાબતે પણ સમીક્ષાઓ કરશે. સરકાર નીતિગત બાબતો અને આગામી આયોજન પર સમીક્ષા કરશે. તો આજની કેબિનેટની બેઠક ખૂબ જ મહત્વની. હિતલ અમારી સાથે જોડાઈ ગયા છે. હિતલ, કેબિનેટની બેઠક આજે ખૂબ જ મહત્વની, અનેક મુદ્દાઓ છે તેને લઈને ચર્ચા. જી હિતલ.
પ્રધાનમંત્રી પ્રધાનમંત્રીનો પ્રવાસ ગુજરાતમાં છે બાવીસ અને ચોવીસ, અને આ દિવસો દરમિયાન જે કાર્યક્રમો છે એ કાર્યક્રમો પરિપ્રેક્ષમાં આજની કેબિનેટ બેઠકમાં ચર્ચા વિચારણા થશે. આ સાથે જોવા જઈએ તો બાકી જે વિધાનસભાના દિવસો રહ્યા છે એ દિવસો દરમિયાન ડબલ કામગીરી કરવાની છે, ત્યારે છેલ્લે સરકારી જો કોઈ વિધેયક લાવવાના હોય અને સુધારા કરવાના હોય તો એ સંદર્ભમાં પણ મહત્વપૂર્ણ ચર્ચા વિચારણા થાય તેવી શક્યતાઓ જોવામાં આવી રહી છે. સ્વાભાવિક છે કે માર્ચ મહિનો નાણાકીય વર્ષ જે છે બજેટ એ ફેબ્રુઆરી મહિનામાં પસાર થઈ જશે, ત્યારે તેના ઇમ્પ્લિમેન્ટ ઝડપથી થાય અને લોકસભા ચૂંટણીઓને ધ્યાનમાં રાખીને મંત્રીઓ પણ ઝડપથી કામગીરી કરે એ દિશામાં પણ આજની કેબિનેટ બેઠકમાં મુખ્યમંત્રી દ્વારા માર્ગદર્શન આપવામાં આવશે તેવી શક્યતાઓ જોવામાં આવી રહી છે. જી.
બિલકુલ, આભાર હિતલ સમગ્ર વિગત બદલ. અને હવે જોઈશું વિધાનસભા સત્રનો પંદરમો.